કૃષ્ણ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું શનિવાર સ્પેશિયલ આખા અડદ, જેને આપણે ખાટા અડદ પણ કહીએ છીએ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
અહીંયા એક કપ આખા અડદને મેં પાંચ કલાક પહેલાં પલાળી દીધેલા હતા. પાંચથી છ કલાક પહેલાં આપણે અડદને પલાળી દેવાના છે, અથવા તો તમે રાતે પણ પલાળીને રાખી શકો છો. તો તમે જોઈ શકો છો અડદ સરસ રીતે આપણા પલળી ગયા છે. તો એને આપણે કુકરમાં લઈ લઈશું અને પલાળ્યા પહેલાં એને તમારે ત્રણથી ચાર પાણીથી સરસ રીતે વોશ કરી લેવાના છે. અડદની અંદર આપણે હાફ ટેબલ સ્પૂન મીઠું નાખી દઈશું, એટલે કે બફાવામાં મીઠું સરસ રીતે ચડી જાય અડદમાં. અને મેં અત્યારે ત્રણ ગ્લાસ જેટલું પાણી નાખેલું છે. હવે આપણે એને ચારથી પાંચ વિસલ વાગે ત્યાં સુધી આપણે એને બાફી લેવાના છે. એટલે આપણે ચારથી પાંચ વિસલ વાગવા દઈશું. તમે જોઈ શકો છો આપણા અડદ એકદમ સરસ બફાઈ ગયા છે. હાથેથી દબાવીને આપણે દાણો ચેક કરીએ તો એકદમ સરસ રીતે પ્રેસ થાય છે, એટલે કે અડદ સરસ બફાઈ ગયા છે. તો હવે એને આપણે સાઈડ પર રાખી દઈશું અને અહીંયા આપણે બેસન લઈ લીધેલું છે. તમે અડદ જે પ્રમાણે લીધો હોય એ પ્રમાણે બેસન લેવાનો છે. મેં અત્યારે અહીંયા આ કપ જેટલું બેસન લીધેલું છે. તમારે અડદ જેટલા ઘાટા બનાવવા હોય કે એકદમ પતલા બનાવવા હોય કઢી, એ પ્રમાણે બેસન લેવાનો છે. મારા ઘરમાં બધાને એકદમ ઘાટું એટલે કે થીક કઢી પસંદ છે અડદમાં, એટલા માટે મેં બેસનનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. એમાં થોડી થોડી છાશ એડ કરતા જઈશું આપણે અને આ રીતે એને વિસ્કરની મદદથી સરસ રીતે એમાં બિલકુલ બેસનના લમ્સ ન રહે એ રીતે આપણે બેસનને મિક્સ કરવાનો છે. તો તમે અહીંયા બ્લેન્ડરથી પણ કરી શકો છો, વિસ્કરથી પણ કરી શકો છો. અહીંયા આપણે કઢાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે, તો એમાં વન ટેબલ સ્પૂન જેટલું આખું જીરું નાખી દઈશું અને બે ચપટી જેટલી આપણે હિંગ નાખી દઈશું. અને અહીંયા આપણે લસણ લીધેલું છે. લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે લસણ વાટીને લઈ લીધેલું છે. એને બે મિનિટ માટે આપણે તેલમાં સરસ રીતે સાતળી લઈશું. અને સાથે મેં બે સૂકા લાલ મરચાં લીધેલા છે, તો એને પણ આપણે તેલમાં સરસ રીતે લસણની સાથે જ સાતળી લઈશું. હવે આપણે કઢી માટે જે બેટર બનાવીને રાખેલું હતું એ એમાં એડ કરી દઈશું. લસણ આપણું સરસ રીતે સતળાઈ ગયું છે, તો એ બેટર આપણે એમાં એડ કરી દઈશું. અને અહીંયા અત્યારે આપણું બેટર થીક લાગે તો આપણે આમાં પાણી એડ કરી શકીએ છીએ, અને જો બેટર થીક ન હોય તો પાણી એડ કરવાની તમારે જરૂર નથી. તમે તમારા અડદની ક્વોન્ટિટી પ્રમાણે કઢી બનાવી શકો છો.
તો એની અંદર આપણે વન ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર અને હાફ ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું નાખી દઈશું. મીઠું આપણે અડદ બાફવામાં પણ નાખેલું હતું, એટલે એ ધ્યાન રાખીને નાખવાનું છે કે મીઠાનું પ્રમાણ વધી ન જાય. હવે આપણે કઢીને ત્રણથી ચાર મિનિટ સુધી સરસ રીતે ઉકળવા દેવાની છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણી કઢી સરસ રીતે ઉકળી પણ રહી છે અને એકદમ થીક પણ થઈ ગઈ છે. તો હવે જે આપણે અડદ બાફીને રાખેલા હતા એ એમાં એડ કરી દઈશું. અડદ એડ કર્યા પછી પણ તમને જરૂર લાગે તો તમે થોડું પાણી એડ કરી શકો છો. મેં કહ્યું એમ કે મારા ઘરમાં બધાને એકદમ થીક કઢીવાળા અડદ પસંદ છે, એટલા માટે હું પાણી એડ નથી કરી રહી. મેં એટલા માટે ઘાટી જ કઢી રાખેલી છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અત્યારે શિયાળામાં તો આ રેસીપી ખૂબ જ સારી લાગશે, બધાને ખાવામાં ખૂબ જ મજા. રેસીપી અને મારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને કઢી આપણી સરસ, અડદ આપણા સરસ બની ગયા છે, તો ઉપરથી આપણે લીલી કોથમીર નાખી દઈશું અને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તમે બાજરાના રોટલા, રોટલી અથવા ભાખરી સાથે.